મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રજાપતિ સમાજના વિશ્વવિખ્યાત અને આરાધ્ય સ્થળ એવા તાલાલા ખાતે આવેલ શ્રીબાઈ માતાજીના ધર્મસ્થાન ખાતે આયોજિત નૂતન મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી થયા હતા. આ સમયે તેમણે જણાવ્યું હતું કે એક મહિના પહેલા 22 તારીખે જ હિન્દુ ધર્મના આસ્થાના પ્રતીક એવા અયોધ્યાના રામ મંદિરમાં રામલલ્લાની સ્થાપના થઈ હતી. તો આજે બરાબર એક મહિના બાદ 22 તારીખના રોજ શ્રીબાઈ માતાજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. માતાજી ધર્મસ્થાનના 16 કરોડના ખર્ચે વિવિધ વિકાસ કાર્યો હાથ ધરવામાં આવશે, તેની વિગતો પણ આપવામાં આવી. તો સ્થાપિત 4000 કિગ્રાના ઘંટનું મુખ્યમંત્રી સ્ટેજ પરથી ડિજિટલી લોકાર્પણ કર્યું હતું.
પ્રજાપતિએ તન મન ધનથી આ માતાજીનો પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું હતું. 3 દિવસ પ્રતિષ્ઠામાં પહેલેથી ગણપતિ પૂજન, મંડપ પૂજન, પછી આજે જલાધિવાસ, ફળાધિવાસ, અલગ અલગ વાસ્તા છે. કાલે આવતીકાલે માતાજીને બેસાડવામાં આવશે. આ પ્રજાપતિ સમાજ બોળો સમાજ છે, સંસ્કારી સમાજ છે, તન મન ધનથી એને સેવા કરી છે. શ્રીબાઈ છે ને, ઇતિહાસ બહુ મોટો છે. પ્રહલાદજીને હિરણ્યકશ્યપ જ્યારે તપ કરતા હતા ત્યારે પ્રહલાદજીને ઓલું હતું અને ત્યાં કાયમી માટે રહેવા માટે રહેવાનું હતું. ત્યાં શ્રીબાઈએ એને રજા આપી, ત્યાં આગ લાગી, ત્યાં ભોયરામાં માતાજી બેઠેલા હતા અને ત્યાં બિલાડા બધા ઉદા કર્યા. જો 4000 કિલો ઘંટ રાખવામાં આવે છે. ઘંટ છે આપણે આગમાર્થમ દેવાનમાં આવો ત્યારે વગાડો ઘંટ, જાઓ ત્યારે વગાડો ઘંટ, વગાડવાથી બધા દેવો જાગે છે અને લોકો આનંદ થાય છે.
લલિત દેવસિંહ ચાંદેગરા દેશ. મારા માતા પિતાના એ બહુ લાગણી હતી માતાજી પર અને એની બહુ પ્રેમ હતો, તો એ સેવાય આપી છે, તો અમે ચાલુ રાખ્યું છે કામ એમની જે ઈચ્છા હતી એ પ્રમાણે. અમે લંડન રહીએ છીએ, 5 ભાઈઓ છે, એ બધા પાંચે ભાઈઓ અહીંયા કાર્યક્રમ માટે આવ્યા છે. બરોબર છે, પણ મનની શાંતિ બધા કરતા મહત્વ છે, એ અમને મળી જાય છે. બધા કરતા મહત્વ છે શ્રીબાઈ માતાજી આપણા એક કેન્દ્રિત છે, તો એ બધા એમાં આસ્થા રાખે તો આપણે એક થઈ જશું અને એમાં આપણી પ્રવૃત્તિ વધારે આગળ વધી શકશે દેશમાં. દાન તો ઉપરવાળાની કૃપાથી અમારી પાસે જે મૂડી રાશિ અમને ઉપરવાળા આપી છે એ અમે પાછી આપીએ છીએ જનતાને. અમારે જે
નામ વિજયભાઈ જયંતિભાઈ ગોહેલ છે. હું આ મંદિર જ્યારે 2010માં શ્રીબાઈ માતાજી મંદિર અમારા સોરઠિયા પ્રજાપતિની આસ્થાનું કેન્દ્ર હોય અને મંદિર 2010માં વડીલો દ્વારા જીર્ણોદ્ધાર કરવાનો પ્રોગ્રામ બનાવવામાં આવ્યો. ત્યારબાદ મંદિરને ચાલુ કરવામાં આવ્યું અને એ પછી તમામ કાર્યકર્તાઓ જોડાતા જોડાતા મંદિર ને ભવ્યથી અતિ ભવ્ય બનાવવા માટે તમામ લોકોએ મહેનત કરેલ અને એની અંદર મારું પોતાનું યોગદાન 55,55,555નું મેં આપી અને સાથે કાર્યકર્તા તરીકે પણ કામ કરી અને આ દિવ્ય ભવ્ય મંદિર નિર્માણ કરવા હું પોતે સિવિલ એન્જિનિયર હોય એટલે ટોટલી ટેકનિકલી કામ માટે અમે મહેનત કરેલ અને સાથે તમામ કાર્યકર્તાઓ દ્વારા જ્યોતિરથ યાત્રા ચાલુ કરી અને 14 વર્ષે શ્રીબાઈ માતાજીનું આ સ્થાનમાં બિરાજમાન થવા માટેની આજરોજ ભવ્ય પ્રતિષ્ઠા ત્રિદિવસીય કાર્યક્રમ 20, 20, 21, 20 તારીખે શરૂઆત થઈ કાર્યક્રમની અને ત્યારે જ્ઞાતિના બહાર દેશ વિદેશથી બધા પ્રજાપતિઓ પધારેલ હોય અને આજે 21 તારીખના રોજ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ મુળુભાઈ બેલા તેમજ સંસદ સભ્ય માનનીય રાજેશભાઈ ચુડાસમા. મંદિરનું ટોટલ આયોજન 10 કરોડનું હતું અને અત્યાર સુધીમાં 9.5થી 10 જેવા વપરાઈ ગયા છે અને હજી ઘણા બધા આયોજન બાકી છે. એમણા હમણાં જ જ્યારે મુખ્યમંત્રી સાહેબ સ્ટેજ ઉપર હતા ત્યારે એમને 16 કરોડ રૂપિયા જે મંદિર માટે ફાળવ્યા એવી જાહેરાત કરેલ હોય અને મંદિરનો રિવરફ્રન્ટ તેમજ મંદિરના પેવર બ્લોક પરિસરની અંદર એવા 10-12 આઇટમનું અત્યારે કીધું કે એની સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે એવી જાહેરાત માનનીય મુખ્યમંત્રી સાહેબ તેમજ મુરુભાઈ બેડા દ્વારા કરવામાં આવેલ છે.